સુરતના પૂર્વ મેયર પાસે મહિલા કોર્પોરેટરે લાંચ માગી! ફુલપાડા રહેતા ચીમનલાલ પટેલના આક્ષેપથી રાજકીય માહોલ ગરમાયો, જર્જરિત મકાનની અરજી દફતરે કરવા રકમ મંગાઈ. સુરત શહેરના ફુલપાડા ખાતે રહેતા સુરત મહાનગરપાલિકાના પૂર્વ મેયર દ્વારા પોતાના સંબંધી મહિલા કોર્પોરેટર પર આક્ષેપ કર્યો છે. જર્જરિત મકાનની અરજી દફતરે કરાવવા માટે એક લાખ રૂપિયાની માગણી કરી હોવાનો આક્ષેપ કરતા રાજકીય ખળભળાટ મચી જવા પામ્યો છે. પૂર્વ મેયર ચીમનલાલ પટેલને થોડા સમય પહેલા જર્જરિત મકાન સંદર્ભે વરાછા ઝોન દ્વારા અરજી કરવામાં આવી હતી. જે અરજી દફતરે કરવા માટે ભારતીય જનતા પાર્ટીની મહિલા કોર્પોરેટર અને ચીમનલાલ પટેલના જ નજીકના સંબંધી નિરાલી પટેલ દ્વારા લાંચ માગી હોવાની રજૂઆત કરવા માટે ખુદ પૂર્વ મેયર ચીમનલાલ પટેલ વરાછા ઝોન ખાતે પહોંચ્યા હતા. જ્યાં અધિકારીઓની ગેરહાજરીના પગલે વૃદ્ધ ચીમનલાલ પટેલે પોતાની વ્યથા ઠાલવી હતી. શહેરના અશ્વની કુમાર રોડ ખાતે આવેલા ભરવાડ ફળિયામાં રહેતા અને સુરત મહાનગરપાલિકામાં સને ઓગણીસો એંસીથી ઓગણીસો બ્યાસી દરમિયાન મેયર રહી ચૂકેલા ચીમનલાલ પટેલ દ્વારા આજે પોતાના સંબંધી અને ભાજપના મહિલા કોર્પોરેટર નિરાલી પટેલ વિરુદ્ધ અરજી દફતરે કરવા માટે એક લાખની લાંચ માગી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જેમાં તેઓએ જણાવ્યું હતું કે તેઓ પોતાના પરિવારજનો સાથે ભરવાડ ફળિયામાં વસવાટ કરી રહ્યા છે. આ મકાન જર્જરિત હોવાનું જણાવીને વરાછા ઝોન એના અધિકારીઓ દ્વારા થોડા સમય પૂર્વે તેઓને નોટિસ ફટકારવામાં આવી હતી. તેમના સંબંધી અને કોર્પોરેટર નિરાલી પટેલ દ્વારા આ નોટિસ દફતરે કરવા માટે એક લાખ રૂપિયાનો ખર્ચ કરવો પડશે તેમ જણાવ્યું હતું. વરાછા ઝોનના અધિકારીઓને રૂપિયા ચૂકવવાનું જણાવીને નિરાલી પટેલ દ્વારા રૂપિયાની માગણી કરવામાં આવી હોવાનો આક્ષેપ ચીમનલાલ પટેલ દ્વારા કરવામાં આવતા વરાછા સહિત સમગ્ર શહેરમાં ભારે ચર્ચાનો દોર શરૂ થયો હતો. બીજી તરફ સમગ્ર ઘટનાને પગલે ચીમનલાલ પટેલ પોતાના સંબંધી મહિલા કોર્પોરેટર વિરુદ્ધ રજૂઆત કરવા માટે વરાછા ઝોન એની કચેરીએ પહોંચ્યા હતા. નિરાલી પટેલે જણાવ્યું કે ચીમનલાલ પટેલ મારા કાકા સસરા થાય છે. મારી રાજકીય કારકિર્દી ખરાબ કરવા માટે તેઓ આ પ્રકારના વાહિયાત નિવેદનો આપી રહ્યા છે. જે સંપત્તિની વાત કરી રહ્યા છે તેમાં મારું કોઈ ઇન્વોલ્વમેન્ટ પણ નથી. અમારા પરિવાર તરફથી તેમને રૂપિયા પંચોતેર લાખ આપવાની પણ વાત કરી દેવામાં આવી છે. વડીલોપાર્જિત મિલકત સંબંધી કોર્ટમાં કેસ ચાલી રહ્યો હોવાને કારણે તેઓએ આ પ્રકારના તદ્દન ખોટા આક્ષેપ કર્યા છે. કોર્ટમાં મિલકત સંબંધી કેસ ચાલી રહ્યો હોવાને કારણે અંગત દુશ્મનાવટ અને વેરભાવ રાખીને ચીમનલાલ પટેલ દ્વારા મને સામાજિક અને રાજકીય રીતે બદનામ કરવા માટેનું કાવતરું રચવામાં આવ્યું છે. તેઓના અને ચીમનલાલ પટેલ વચ્ચે છેલ્લા ઘણા સમયથી બોલચાલના સંબંધ પણ નથી અને વીસ વર્ષ પહેલાં જ તેઓ પરિવાર સાથે અલગ રહેવા માટે ચાલ્યા ગયા હતા. હું તેમની સામે માનહાનિનો કેસ દાખલ કરવાની છું.
જે મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ વરાછા ઝોન ખાતે માજી મેયર ચિમનભાઈ પટેલની મુલાકાત થતાં એણે જેમની પાસે પૈસા માંગવામાં આવ્યા છે કોર્પોરેટર દ્વારા એની વાત કરી. એ વાત એક ખૂબ ગંભીર બાબત કહેવાય, કારણ કે એક ચાલુ કોર્પોરેટર અને સુરત શહેરના પ્રથમ નાગરિક માજી મેયર પાસે જો આ પૈસા માંગણી કરતા હોય તો એક સુરત શહેર માટે ખૂબ ગંભીર બાબત કહેવાય. હું આપના માધ્યમથી કમિશનરશ્રી, મેયરશ્રીને પણ જણાવવા માંગુ છું કે આ બાબતની ઊંડાણપૂર્વક અને તટસ્થ તપાસ થવી જોઈએ અને આનું જે કાંઈ પણ તથ્ય હોય તે પ્રજા સમક્ષ મૂકવું જોઈએ, અને જે આની અંદર જો કોર્પોરેટર દોષિત હોય અને આ રીતની માંગણી કરતા હોય તો એને પણ તાત્કાલિક પદ ઉપરથી પદભ્રષ્ટ કરવા જોઈએ, કારણ કે આ રીતે જો એક માજી મેયર પાસે જો આ રીતે પૈસા માંગવામાં આવતા હોય તો સામાન્ય જનતાની શું હાલત થતી હોય તેમાં લોકોએ વિચારવાનું છે. એટલે આ એક ખૂબ ગંભીર બાબત છે અને આ બાબતે સંપૂર્ણ તપાસ થવી જોઈએ.
માજી મેયર ચીમનલાલ વનમાળીદાસ પટેલ, વોર્ડ નંબર પાંચમાં રહું છું, અશ્વની કુમાર ભરવાડ ફળિયામાં, ઘર નંબર એકસો ચુમ્માલીસ.
કાકા, અત્યારે તમે વરાછા ઝોન ઓફિસ આવેલા છો અને શું થયું છે અને કોને અ, રૂપિયા માંગ્યા છે?
ઝોન ઓફિસમાં નથી માંગ્યા, પણ નિરાલીએ એક લાખ રૂપિયા આવીને કાલે માંગેલા સાંજના સાંજે. નોટિસ મેં લીધી નહીં. ચાલ મને કે નોટિસ તમારી ડૉક્ટરે કરાવી દો, લાખ રૂપિયા તમે આપો તો નોટિસ ડૉક્ટરે કરાવી દઉં કે.
નોટિસ શેની માટે આપવામાં આવી હતી?
નોટિસ મેં નહીં લીધી.
શેની માટે આપવામાં આવી હતી નોટિસ?
આ ઘર જર્જરિત છે તેના માટે.
નિરાલી કોણ છે?
નિરાલી કોર્પોરેટર છે.
શેમાં છે?
હવે એ અત્યારે આપમાં છે કે ભાજપમાં જ છે અત્યારે બનતા હોતી.
અ, કઈ રીતે પૈસા માંગ્યા, શું કહો છો તમે? અને એનું તો અગાઉ પણ તમે કહેવામાં આવે છે કે અગાઉ પણ બીજા બધા પાસે પૈસા ઉઘરાવ્યા, શું છે એની વિગત?
તે તો ફૂલપાડામાં પાણીની લાઈન કોર્પોરેશને બદલી અને બધા નળ કનેક્શન લેવાના હતા, તેના ફોર્મ વેચાય, તે ફોર્મના બસો બસો રૂપિયા ઉઘરાવ્યા. તેમાં ગુપ્તેશ્વર મંદિર પાસે કર્મકાંડ કરે છે મહારાજ, એને મારે કીધું કે આ રીતે કરે છે નિરાલી, બસો બસો રૂપિયા ઉઘરાવ્યા. મેં કે ભાઈ હા હા
તમારું ઘર કેવી હાલતમાં છે? તમારું ઘર કેવી હાલતમાં છે? જર્જરિત છે કે સારું?
મારું મારું ઘર પતરાનું છે, પતરાનું છે.
અરે, જર્જરિત છે કે સારું છે?
ના ના, જજે સારું ઘર છે, ઘર સારું છે.
એસએમસી વાળાએ તમને નોટિસ આપી હતી, પછી નિરાલીએ તમને આવીને શું કીધું?
ના, નોટિસ માટે મેં લીધી જ નથી. પેલા પેલા બે જણા આવેલા હતા, એ નોટિસ કે નિરાલીએ મોકલી છે, એ લોકોએ એમ કીધું મને.
પછી તમે નિરાલી પાસે ગયા.
હો હા હા ના, પછી પેલા ચાલ્યા ગયા પછી નિરાલી આવી કે તમારી નોટિસ દફતર કરાવી એક લાખ રૂપિયા આપો કે.
એટલે એક લાખ રૂપિયા પછી એને ક્યાં અધિ- એવું કીધું અધિકારીને આપવા પડે એવું કઈ?
હા, એ કહે છે કે ઓફિસરોને આપવા પડે છે. હું
તમારી શું માંગ છે હવે?
પણ મારી માંગણી કંઈ જ નથી.
તમારી માંગણી શું છે?
મારો તો હું જ્યાં રહું છું ત્યારે મારું ઘર જોઈ લઉં, કોઈ જર્જરિત મકાન નથી. પણ જે આ ભ્રષ્ટાચાર કરે છે તેની સામે મારે વાંધો છે.